આજે ગાંધીધામ મહાનગરપાલિકાના પહેલી જ વખત બેતાલીસ કરોડ રૂપિયાના વિકાસના કામોના આજે ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ થયો હતો. આ વિસ્તારના જાગૃત અને લોકપ્રિય ધારાસભ્ય શ્રી આદરણીય શ્રી માલતીબેન મહેશ્વરી, કમિશનર શ્રી અને સૌ લોકોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. ગાંધીધામ શહેરને અનેક માળખાકીય સુવિધાઓ, પાયાની જરૂરિયાતો, ડ્રેનેજ હોય, રોડ રસ્તા હોય, એજ્યુકેશન હોય, વીજળી હોય અને મહાનગરપાલિકા બન્યા પછી જે પ્રકારે બજેટ પણ વધ્યું છે. નગરપાલિકા વખતે જે સો કરોડનું બજેટ હતું, આજે છસો કરોડનું બજેટ થયું છે. એ સિવાય પણ મોટી મોટી યોજનાઓ, અંડરગ્રાઉન્ડ વીજળી માટે અઢીસો કરોડ, એ સિવાય પણ હમણાં જ ગૃહમંત્રી શ્રી આદરણીય શ્રી હર્ષભાઈ જ્યારે ગાંધીધામ મધ્યે પધાર્યા હતા ત્યારે ધારાસભ્ય શ્રી બેને જે રજૂઆત કરી અને એકત્રીસ કરોડ રૂપિયા એ સ્પોર્ટ્સ સંકુલના આપણને અલગથી મળ્યા છે. એટલે કે આવનાર સમયમાં ગાંધીધામ વાસીઓ અને ગાંધીધામની જનતા માટે, લોકો માટે, એમની સુખાકારી માટે, એમની માળખાકીય અને પાયાની સુવિધાઓ માટે જે પણ પ્રકારે દરખાસ્તો આવશે, જે પણ પ્રકારે ખૂટતી કડીઓ હશે એને પૂર્ણ કરવા માટે ગાંધીધામ નગરપાલિકા, ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા આ કાર્યો થઈ રહ્યા છે. દેશના વડાપ્રધાન શ્રી આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં કેન્દ્ર સરકારના માધ્યમથી પણ અનેક વિકાસના કાર્યો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન હોય, એ સિવાય પણ આપણને રેલવે અને એર કનેક્ટિવિટી કેન્દ્રને લગતા અનેક કાર્યો પણ આપણને મળ્યા છે. હું એમનો પણ ધન્યવાદ કરું છું અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ આભાર માનું છું.
આજે ગાંધીધામ મધ્યે ગાંધીધામ કોર્પોરેશન બન્યા બાદ પહેલો કાર્યક્રમ ખાતમુહૂર્ત અને લોકાર્પણનો, જેમાં બેતાલીસ કરોડથી પણ વધુ રકમના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણનું આયોજન કરવામાં આવ્યું. અત્યારે ગુજરાત રાજ્યમાં આપણને સૌને ખ્યાલ છે કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શન હેઠળ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના નેતૃત્વમાં મહાનગરના શહેરી વિકાસના આપણે જ્યારે બે હજાર પચીસનું વર્ષ ઉજવી રહ્યા છીએ, અંતર્ગત અનેક વિકાસના કામોનું ખાતમુહૂર્ત, લોકાર્પણ કરવામાં આવ્યું. સાથે ગાંધીધામ કોર્પોરેશન બન્યા બાદ આગામી બે વર્ષનો રોડમેપ, બે વર્ષમાં કોર્પોરેશન જે જે કાર્ય કરવાનું છે, જે લોકોની સુખાકારી માટે, લોકોની સુખાકારીમાં કેમ વધારો થાય, ખૂટતી કડીઓ પરિપૂર્ણ થાય એ દિશામાં એ આખું આયોજનનું લોન્ચિંગ કરવામાં આવ્યું. કેચ the rain, આપણું વરસાદી પાણી એ આપણે જમીનમાં ઉતારવા માટેનું ધારાસભ્યની ગ્રાન્ટમાંથી તેમજ કોર્પોરેશન સાથે મળીને અડસઠ જેટલા સ્પોટ ઉપર નિશ્ચિત કરીને કેચ the રેનના બોર બનાવીને એનું કેમ્પેનની આજે શરૂઆત કરવામાં આવી.